અમદાવાદમાં લુખ્ખા તત્વોને પોલીસનો ડર જ ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદની અંદર બાપુનગર અને રખિયાલ બાદ વધુ એક વિસ્તાર એવો છે જ્યાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. અમદાવાદમાં દિવસે ને દિવસે લુખ્ખા તત્વોનો આતંક વધતો જાય છે. માથાભારે તત્વોને કાયદાનો ડર રહ્યો ન હોય તેવું લાગી રહ્યું છે. હજુ તો રખિયાલ અને બાપુનગરમાં આતંક મચાવવાની ઘટનાને ચોવીસ કલાક પણ પૂરા થયા ન હતા, ત્યાં તો શહેરના અસારવા બ્રિજ પાસે કેટલાક અસામાજિક તત્વોનો સ્થાનિકોમાં ભય ફેલાવતો વિડીયો વાયરલ થયો હતો. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ, બાપુનગર બાદ અસારવામાં લુખ્ખાઓનો આતંક, તલવારો લઈ લોકોમાં ભય ફેલાવતો વિડીયો વાયરલ. અસારવા બ્રિજ પાસે કેટલાક અસામાજિક તત્વો દ્વારા ખુલ્લેઆમ ઉઘાડી તલવારો લઈ સ્થાનિક રહીશોમાં ભય ફેલાવતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વિડીયોને જોતા લાગે છે કે તોફાની તત્વોને પોલીસનો ભય રહ્યો જ નથી. વિડીયો વાયરલ થયો એ પછી શાહીબાગ પોલીસ હરકતમાં આવી ગઈ. સિંઘમ બની ગણતરીના કલાકોમાં જ ત્રણેય શખ્સોને ઝડપી લીધા હતા.
અ, ગઈકાલ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ શાહીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ભીલવાસ છે, ત્યાં ભીલવાસમાં બે અસામાજિક તત્વો વિશાલ ઢુંઢિયા તથા સુરેશ રાણા દ્વારા હાથમાં તલવાર લઈ અને અ, પ્રજામાં અ, ભય ભેલા- ફેલાવા સારું આ કૃત્ય કરવામાં આવેલ અને તે દરમિયાન અ, ત્યાંના ફરિયાદી દ્વારા પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક જાણ કરવામાં આવેલ અને જેવી પોલીસને જાણ થતાં ચારથી પાંચ મિનિટમાં પોલીસ સ્થળ ઉપર પહોંચી અને તાત્કાલિક બંને આરોપી વિશાલ ઢુંઢિયા તથા સુરેશ રાણાને સ્થળ ઉપરથી જ અટક કરવામાં આવેલ છે તથા તેમના વિરુદ્ધ જીપી એક્ટ એકસો પાંત્રીસ, પ્રોહિબિશન તથા જાનથી મારી નાખવાની ધમકીના અ, કલમ હેઠળ ગુના દાખલ કરવામાં આવેલ છે.
વિડીયો વાયરલ થયા બાદ સફાળી જાગી પોલીસ. અસામાજિક તત્વોને પકડી કરાવ્યું કાયદાનું ભાન. જ્યાં ખુલ્લી તલવારો લઈ નીકળ્યા ત્યાં જ મંગાવી માફી. આરોપીઓનો જે વિડીયો વાયરલ થયો છે તે અસારવા બ્રિજ નીચે કુબેરપુરા ભીલવાસનો છે, જ્યાં જાહેરમાં તલવાર લઈ આરોપીઓએ લોકોમાં પોતાનો ખોફ ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ એક આરોપીએ નાના બાળકના હાથમાં તલવાર પકડાવતો પણ નજરે પડે છે. આ ગુનામાં પોલીસે વિશાલ ઉર્ફે રામ ઢુંઢિયા, સુરેશ ઉર્ફે કાંચો ભીલ અને સમીર ભીલ નામના ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
વિશાલ ઉર્ફે રામ વિરુદ્ધ તેર ગુના નોંધાયેલા છે, જ્યારે સુરેશ ભીલ વિરુદ્ધ પાસાના દસ ગુના નોંધાયેલા છે. શાહીબાગ પોલીસે ત્રણેયની ધરપકડ બાદ તેમને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જ્યાં ખુલ્લી તલવારો સાથે પોતે દાદા હોય તેમ છાતી કાઢી અસામાજિક તત્વો નીકળ્યા હતા. ત્યાં જ લઈ જઈ આરોપીઓને માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું હતું.
આરોપીઓ દ્વારા તલવાર હાથમાં રાખી તથા ચપ્પુ હાથમાં રાખી અને સ્થળ ઉપર જનતામાં ભય ફેલાવવા સારું આ કૃત્ય કરવામાં આવેલ અને ત્યાંના રહીશ દ્વારા જ આ બાબતે વીડિયો બનાવી અને તાત્કાલિક પોલીસને પણ જાણ કરવામાં આવેલ. તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજે જ આ વીડિયો બનાવવામાં આવેલ અને જે વખતે આ બનાવ બનેલ તે વખતે તાત્કાલિક જ પોલીસને જાણ કરવામાં આવેલ અને સ્થળ ઉપરથી જ આરોપીને ત્રણથી ચાર મિનિટમાં જ ધરપકડ કરી લેવામાં આવેલ.
અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક એટલી હદે છે તેના દેખીતા પુરાવા રખિયાલ, બાપુનગર અને અસારવા વિસ્તારમાં જોવા મળ્યા છે. તેમાં પોલીસે કાર્યવાહી જરૂર કરી છે, પરંતુ અસામાજિક તત્વો બેખૌફ બની જો પોલીસને ભગાવી શકતા હોય, સરેઆમ ખુલ્લી તલવાર લઈ નીકળી શકતા હોય તો સામાન્ય લોકોની સુરક્ષાનું શું? કારણ કે આવા બનાવો બન્યા બાદ પોલીસ તેમની સર્વિસ કરે એના કરતા ગુનેગારોમાં ખાખીનો એવો ખોફ કેમ નથી કે આવા કોઈ તત્વો ગુના કરતા પહેલા થર થર કાંપે? ક્યારે પોતાને સિંઘમ માનતી શહેર પોલીસ ખરેખર સિંઘમ જેવી છાપ બનાવશે તે એક મોટો સવાલ છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.